નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. કચ્છમાં રોજે રોજ ત્રણથી પાંચ વ્યક્તિઓ રોડ અકસ્માતમાં જાન ગુમાવે છે. બેદરકારી ભર્યા વાહનો ચલાવતા ડ્રાઈવરો અને ગેરકાયદેસર રીતે લગાવાતી એલઈડી લાઇટો પણ અકસ્માત નોતરે છે. જિલ્લાના આરટીઓ અધિકારી સાથેની મુલાકાત જુઓ. કચ્છમાં રોજે રોજ ત્રણથી પાંચ જેટલા લોકો રોડ અકસ્માતમાં જાન ગુમાવી રહ્યા છે અને તેનાથી વધુ ગંભીર ઘાયલ અવસ્થામાં હોય છે. RoadSafety સંબંધે આરટીઓ દ્વારા સેમિનાર યોજાય, જાણકારી આપે છતાં બેફામ દોડાવાતા વાહનો અને ડ્રાઇવિંગ સમયે દાખવાતી બેદરકારીને કારણે અનેક લોકોના મૃત્યુ થતા રહે છે. અધૂરામાં પૂરું હવે લોકો ટુ વ્હીલરથી કરી ટ્રકો, ટ્રેલરો ઉપર એલઈડી લાઇટો લગાવે છે, જે રાત્રે અકસ્માતનું કારણ બને છે. આરટીઓ દ્વારા કેમ્પ રાખી લાખો રૂપિયા દંડના ભરાવાય છે, છતાં એલઈડી લાઇટો લગાવવાનું બંધ થતું નથી. સમગ્ર બાબતે kutch જિલ્લા પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી આરટીઓ ગઢવીએ જણાવ્યું કે
રાજ્ય સરકારનો RoadSafety બાબતનો અભિ- અભિગમ જે છે એ ખૂબ પરફેક્ટ છે કે રોડ સેફ્ટીમાં ઝીરો ટોલરન્સ પોલિસી જે છે એ રાખવાની છે. એ બાબતે સરકાર દ્વારા ઘણા પ્રયત્ન કરવામાં આવે છે. અત્રેની કચેરી દ્વારા પણ ઘણા પ્રયત્નો કરવામાં આવે છે. જેમ કે લાસ્ટ મંથ જે છે એ મારું આખું RoadSafety માસ અમે જે છે એ સેલિબ્રેટ કર્યું. એમાં આખા મંથમાં દરરોજ અમે છે RoadSafety બાબતમાં જુદા જુદા કાર્યક્રમો કર્યા, યુનિવર્સિટીમાં ગયા, સ્કૂલોમાં ગયા, ઓન રોડ અમે ચેકિંગ કર્યું, ઓન રોડ ડ્રાઈવરોને સમજાવ્યા પણ ખરી. એટલે એવા અલગ અલગ ઘણા બધા કાર્યક્રમો. એટલે રોડ સેફ્ટીમાં એ બાબત કેવું છે, એક તો છે એન્ફોર્સમેન્ટ, એન્ફોર્સમેન્ટથી પણ લાવી શકાય અને બીજી વસ્તુ છે જાગૃતિથી. માત્ર એન્ફોર્સમેન્ટ એ જરૂર નથી અને માત્ર જાગૃતિ પણ જરૂર નથી. તો અમે જાગૃતિ લાવવા માટે પણ લાસ્ટ મંથ ઘણો પ્રયત્ન કર્યો. હવે સરકાર દ્વારા જે છે હાઈ બીમ જે લાઇટ લગાવતા હોય એ બાબતનું જે છે એ સ્ટ્રિક્ટ ચેકિંગ કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો. તો એ બાબતે પણ અત્રેની કચેરી દ્વારા જે છે એ તમામ ઇન્સ્પેક્ટર દ્વારા જે છે ને એ સઘન ચેકિંગ કર્યું હતું અને એમાં દંડ પણ સારો એવો ફટકારવામાં આવ્યો છે. એટલે આવી રીતે અમે હેલ્મેટની ડ્રાઈવ છે, હાઈ બીમ જે લાઇટ જે આંખો આંજી દેતા હોય એવા વાહનોની લાઇટ જે છે, પછી એવી રીતે જે છે RoadSafety બાબતના અલગ અલગ ઘણી પણ RoadSafety એક બહુ વાઇડ વિષય છે, એમાં અલગ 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 વિષયનો અમે સમયાંતરે છે ને એન્ફોર્સમેન્ટ કરતા જ હોઈએ છીએ. અને સાથે સાથે એકલું એન્ફોર્સમેન્ટ નહીં એમ, અને જાગૃતિ માટે પણ અમે છે ને એ કામ કરતા હોય છે. કંપનીઓમાં અવેરનેસ માટે ડ્રાઈવરોને અવેરનેસ કેમ્પ કરતા હોઈએ છીએ, સ્કૂલોમાં જે છે બાળકોને કે જે બેઝિક લેવલથી એમને ખબર પડે એમ, એટલે આવા અલગ અલગ રોડ સેફ્ટીના કામ થતા હોય છે. તેમ
સર, પણ આપણે હાઈ બીમ લાઇટો છે લગાવે છે, બરાબર, એ ખોટું છે, પરંતુ સરકાર અથવા તો તમારા લેવલે એવા પ્રયત્નો થાય કે તમે જ્યાં સેલ થાય છે એને ન રોકી શકે?
જી જી સેલ થાય છે એ બાબતે પણ જે છે એ સરકારના ધ્યાનમાં જ છે. પ્લસ અમારા જે વાહનો ફિટનેસ થાય છે ફિટનેસ સેન્ટર ખાતે, એમને પણ સૂચના અપાઈ ગયેલ છે કે આવી હાઈ બીમ લગાવેલી લાઇટ હોય તો તમારા દ્વારા જે છે એમને વાહનોનું ફિટનેસ ના કરી આપવું. નવી ગાડીઓ જે અહીંયા રજિસ્ટ્રેશનમાં આવે છે એ બાબતે પણ અત્યારે સૂચના છે કે હાઈ બીમ હોય તો તમારે જે છે અહીંયા રજિસ્ટ્રેશન ના કરવું એમ. એટલે આરટીઓ લેવલે પણ જે પણ આવે છે અને આરટીઓના સંલગ્ન જે પણ કોઈ એજન્સીઓ છે એને તમામને સૂચના આપેલી જ છે એમ. અને એ ના સૂચનનું પાલન કરતા તો એના વિરુદ્ધ પણ આપણે ચેકિંગમાં હોય છે કે ગમે તે રીતે એ સરકાર જે છે એ પગલાં લે જ છે એમાં.
સાહેબ, બીજું એક ધ્યાનમાં આવ્યું છે કે હવે એવો રૂલ્સ થઈ ગયો છે કે ગાડીની ડિલિવરી ત્યારે જ પડે જ્યારે એના નંબર આ તે ત્યાંથી જ એને એલોટ થઈ જાય અને પ્લેટ લગાવીને નીકળે, પરંતુ એટલી ગામમાં ઘણી બધી ગાડીઓ જોવા મળે છે હવે કે એપ્લાય એપ્લાય એપ્લાય, તો હવે ફરી પાછું એ કેમ રિવર્સ થયું?
બરાબર છે. એમાં એવું છે કે જે ફૂલ્લી બિલ્ડ વાહનો છે, ડીલર જે સેલ કરે છે એ તમામ વાહનો છે એ ડીલરે નંબર પ્લેટ લગાવીને જ પછી આપવાનું છે, નંબર પ્લેટ વગર એમને આપવા નથી. બીજું વસ્તુ એમાં એવું છે કે કેટલાક વાહનો જે ફૂલ્લી બિલ્ડ ના હોય એ વાહનોનું ટેમ્પરરી રજિસ્ટ્રેશન કર્યા બાદ જ એમણે સેલ કરવાનું છે. એટલે જે વાહનોનું ટેમ્પરરી રજિસ્ટ્રેશન કરેલું હશે અથવા તો જેને સિલેક્ટેડ નંબર જે ફેન્સી નંબર લેવાનો હોય, કે કારણ કે ફેન્સી નંબર અમે દર મહિને અહીંથી ઓપ્શન કરતા હોય, તો એવા વાહનોનું જ ખાલી જે છે એમને ટેમ્પરરી રજિસ્ટ્રેશન કરીને આપવાનું છે એમ. એટલે માની શકાય કે કદાચ એ જે હશે એમને કાં તો સિલેક્ટેડ નંબર લેવાનો હોય તો એવું હોઈ શકે. અને આવી ધારો કે અમારા ધ્યાનમાં આવ્યું હોય અથવા પોલીસ દ્વારા અથવા આરટીઓ દ્વારા કોઈ વ્હીકલ પકડાવવામાં આવે ને તેવા તમામ જે છે એ ડીલરો અમે અત્રેની કચેરી દ્વારા નોટિસ પણ ફટકારવામાં આવી છે અને એની જાણ જે છે રિપોર્ટિંગ અમે વાહન વ્યવહાર કમિશનર કચેરી પણ કરવામાં આવેલ છે.
સાહેબ, એવું બને કે અત્યારે એ એમ કહ્યું કે હું સિલેક્ટેડ નંબર લેવા માટે મને ટેમ્પરરી નંબર આપો, અથવા તો તમે કહો છો ફૂલ બિલ નથી એના માટે ટેમ્પરરી, પછી એ મહિના અને વર્ષો સુધી કોઈ જોતું નથી કે એણે નંબર કઢાવ્યા છે.
જી જી ના, એ બાબતનું ચેકિંગ તો એન્ફોર્સમેન્ટ પોલીસ દ્વારા અને આરટીઓ દ્વારા જે કરવામાં આવે ને, ધારો કે કોઈ પકડાય છે તેમને જે છે મેમો આપવામાં આવે છે અને એવું પકડાય અને જે કયા ડીલરે ડિલિવરી આપી છે તેનો અનોખું એનાલિસિસ કરીને એમને નોટિસ આપવામાં જ આવે છે એમ.
એવી કોઈ વ્યવસ્થા છે કે એક મહિનાની અંદર એની અંદર એ થઈ જ જવું જોઈએ, જે કંઈ પ્રોસિજરમાં એને આવ્યો છે એને જવું છે કે ભાઈ મને
એકથી સિલેક્ટેડ નંબરની પ્રોસિજર જે છે ને એ બે મહિના, એકથી બે મહિનામાં તો જે છે એ થઈ જ જાય, એનાથી વધારે એનો સમયગાળો ના લે.
આ તો સાહેબ ડીલર ડીલરના સેલ્સ સાથે ચેક કરી શકાય કે ભાઈ આ આનો નંબર હજી સુધી કેમ?
પણ ના, એ તો અમારે ચેક થતું જ હોય છે. અમે દર વીકલી અમે છે ને સીઓટીમાં રિપોર્ટ્સ કરતા હોઈએ છીએ કે ભાઈ કેટલા નંબર જે છે પડ્યા છે, કેટલા નંબર અહીંથી ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવે છે, એ બાબતે અમે દર વીકલી અમે જે છે એનાલિસિસ કરતા જોઈએ.
સમગ્ર બાબતે નાગરિકો, વાહન ચાલકો, એસેસરી વહેંચતા વ્યાપારીઓમાં જાગૃતિ નહીં આવે ત્યાં સુધી રોજ માણસો અકસ્માતમાં મરતા રહેશે. દર્શક મિત્રો, આજે તારીખ ચૌદ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.